સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ ધોરણ સાત, વિષય ગુજરાતી, પાઠ્યપુસ્તક, પાઠ નંબર ચૌદ, રે પંખીડા સુખથી ચણજો. એ કાવ્યની આપણે સમજૂતી મેળવવાના છીએ. એના લેખક જોઈએ તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, ઉપનામ છે કલાપી. એનો પરિચય આપણે જોઈએ કે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું તખ તખલ્લુસ એટલે કલાપી છે, એટલે કે ઉપનામ કલાપી છે. તખલ્લુસનો મતલબ થાય ઉપનામ. તેઓ અમરેલી જિલ્લાના લાઠીના રાજવી હતા, એટલે કે રાજવી પરિવારમાંનો જન્મ હતો. કલાપીનો કેકારવ તેમનો કાવ્ય સંગ્રહ છે. પ્રકૃતિ, પ્રણય, પ્રભુભક્તિ એ તેમની કવિતાના મુખ્ય વિષયો છે. તેમણે કાવ્યો ઉપરાંત કાશ્મીરનો પ્રવાસ નામે પ્રવાસનું પુસ્તક પણ લખ્યું છે. હવે કાવ્યમાં શું કહેવા માંગે છે? તો કે આ ઉર્મી કાવ્યમાં, એટલે કે ભાવ, દર્દ અને લાગણી જે દર્શાવતું હોય એને ઉર્મી કાવ્ય કહેવાય. એમાં કવિ ચણી રહેલા પંખીઓને નિરાતે ચણવા કહે છે. એટલે સરસ મજાનું જે પંખીઓ જે છે એને ચણતા હોય એને નિરાતે ચણવાનું કહે છે કે આ ઉપવન પર કેવળ મનુષ્યનો હક નથી. એટલે ઉપવન એટલે કે આપણે જમીન, જે બગીચો આપણે જે રહીએ છીએ તે, એમાં માત્ર કે મનુષ્યનો હક નથી, સૌ પશુ પંખીઓનો પણ છે. જે પશુ પક્ષી છે જે એનો પણ હક છે આ પૃથ્વી પર. એમ જણાવીને કવિ પંખીઓને બીક દૂર કરવા પણ કહે છે. એટલે આપણેથી સહજે ડરી જતા હોય છે. છેલ્લે કવિ પ્રાકૃતિક સમાનતાને ભૂલીને ક્રૂર સત્તા ભોગવતા લોકોનો ઉલ્લેખ કરીને દુઃખની લાગણીના કે લાગણી કે આ કાવ્ય દ્વારા પ્રસ્તુત કરે છે. છેલ્લે શું કહેશે કવિ કે આપણે બધાય પશુ પંખી જે બધા છે સમાન, એટલે એક જ છીએ, એટલે સમાનતાનો ભાવ ભૂલીને ક્રૂર સત્તા ભોગવતા લોકોનો ઉલ્લેખ કરીને લેખક એને દુઃખની લાગણી વ્યક્ત કરે છે. શરૂ કરીએ. રે પંખીડા સુખથી ચણજો, ગીત વા કંઈ ગાજો, શાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો. સુખથી એટલે કે નિરાતે, શાંતિથી, વા એટલે થાય અથવા, અને અથવા કંઈ ગાજો એટલે કોલાહલ, ટહુકાર કરજો એમ. શાને આવા મુજથી એટલે કે મારાથી ડરીને ખેલ છોડો એટલે કે આનંદ, ખેલ એટલે કે આનંદ છોડો. કવિ જે છે એ પંખીઓને સંબોધન કરે છે અને કહે છે કે રે પંખીડા એટલે કે નાજુક નમણા પંખીડાઓ, તમે સુખેથી ચણજો એમ, નિરાતે શાંતિથી ચણજો. ગીત અથવા કંઈક ગાજો, એ કંઈ ગીત ન ગાતા હોય પણ જે એનો કોલ કોલાહલ, કલશોર જે આપણે કહીએ, ટહુકાર જે એ બોલતા હોય છે એ.
એ આનંદથી ગાજો એમ, તમને ગમે તે રીતે ગાજો. કે શાને આવા મુજથી ડરીને ખેલ છોડી, કે મને ડર ડરથી કે મારા ડરથી કે મને જોઈને કે આનંદથી રમતા તમે સૌ શા માટે ઉડી જાઓ છો એમ. તમે આનંદ કિલોલ જે કરો છો એમ મને જોઈને શા માટે તમે ઉડી જાઓ છો એમ. બીજું કે પાસે જ પાસે જેવી ચરતી હતી આ ગાયને તેવો જ હું છું, ના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું. કે પાછે કે મારાથી હું કે મારાથી તમે ડરશો નહીં, કે તમારી પાસે જે ગાય છે કે એના જ જેવો હું છું, કે તમારી પાસે જે ગાય ચરે છે એના જ જેવો હું છું. કે ના ના કોદી એટલે ના ના કે કોઈ દિવસ કે તમારું જે શરીર છે એને હું ક્યારેય નુકસાન નહીં પહોંચાડું, કે તમે સલામત છો. આગળ શું કહે છે કે ના પાડી છે તમ તરફ કંઈક ફેંકવા માળીને મેં, ખુલ્લું મહારું ઉપવન સદા પંખીડા સર્વને છે એમ. શું કહે છે કે ખુલ્લું એટલે ખુલ્લો અને મારું મહારું એટલે મારું, ઉપવન એટલે બગીચો, સદા એટલે કે હંમેશા અને પંખીડા એટલે પક્ષી અને સર્વ એટલે કે બધા થાય, તમ એટલે તમારી એમ. કે મેં ઉપવન એટલે બગીચાનો જે રખેવાળ છે માળી એને કે તમારી તરફ કંઈ ફેંકવાની ના પાડી છે, પથ્થર કે આ તે વસ્તુ ફેંકવાની મનાઈ ફરમાવી છે કે ના પાડી છે. કે જ્યાં મારું ઉપવન છે એ સર્વ પંખીઓ માટે કાંઈ કંઈકના માટે ખુલ્લું છે, એટલે કે મારું જે ઉપવન છે એ કાયમના માટે બધા જ પંખીઓ માટે ખુલ્લું છે. રે રે તોય કુદરતી મળી ટેવ બીહવા જનોથી, છો બીહતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમમાં જ માની એમ. શું છે કે તોય એટલે કે તો પણ, બીહવા એટલે કે અજાણ્યા લોકો જે છે એનાથી ડરી જવાનું એમ. જન એટલે લોકો થાય અને ક્ષેમ એટલે કુશળ, સુખ, શાંતિ, સુરક્ષિત છો એમ. કે રે રે પંખીડા કે લોકોથી ડરી જવાની તમારી સહજ ટેવ છે, એટલે લોકો અંદર માણસો જોવો એટલે તમારી ડરી જવાની સહજ એ ટેવ છે, કુદરતી ટેવ છે એમ. તે હું જાણું છું કે ભલે બીક લાગે તમને, પણ મારાથી તો તમે સૌ ક્ષેમ કુશળ છો, એટલે કે સુરક્ષિત છો એમ માનીને છણજો એમ, એમ માનીને ચાલજો તમે. આગળ જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના.
પાણો એટલે પથ્થર, ક્રૂર એટલે ઘાતકી માણસ જે હોય, હસ્ત એટલે હાથ અને તમ એટલે કે તમારા તરફ, ખેલ જે હોય એને કૃત્ય, એ તો એટલે કે એવા કે જનોના એટલે કે લોકોના, કે જો છતાં જો તમે ઉડો તો જરૂર કોઈ ક્રૂર હાથનો કે તમને ડર છે, એટલે કે ક્રૂર હત્યારો જે માણસ હોય, ઘાતકી માણસ કે હાથ છે એનો તમને ડર છે એમ હું માનું છું. કે કોઈ તમારા તરફ પથ્થર ફેંકે તો એવું કૃત્ય કોઈ ક્રૂર માણસે જ કર્યું છે. એટલે કોઈ તમારા તરફ જો પથ્થર ફેંકે તો એવો કોઈ ક્રૂર હત્યારો કે ઘાતકી માણસ જ હશે જે તમારા તરફ પથ્થર ફેંક્યું હશે. દુઃખી છું કે કુદરત તણા સામ્યનું એક્ય તાગી, રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. સામ્યનું એટલે કે સરખાપણું, એક્ય એટલે આપણી એકતા, ત્યાગી એટલે છોડી દઈને, છતાં એટલે કે આપણી ઉપર જે સત્તા ચલાવનાર જે લોકો છે એ, જન એટલે લોકો અને ક્રૂર એટલે ઘાતકી, કે જે લોકો કુદરતના સૌ જીવો પરના, કે કુદરત જે આ પૃથ્વી પર જે સૌ બધા જીવો જે છે એ બધાને અધિકાર સમાનતા છે, કે બધા એક જ છીએ આપણે એમ, એ ભૂલીને કે સમાનતાનો ભાવ ભૂલીને કે એ એકતાને એ વિસરીને કે ભૂલી જઈને કે તમારા તરફ કે પાશવી ક્રૂરતા આચરે છે, કે આચરે છે એટલે કે ભોગવે છે, એથી કે એવા કૃત્ય કરનારા લોકોથી કે હું સ્વયં પણ દુઃખી છું. આ રીતે સરસ મજાનું ઉર્મી કાવ્ય, એમાં પંખીની વાત કરી લેખકે કે ક્યારેક પણ અજાણતા આપણાથી જો પંખી ડરી ગયા હોય એની સરસ મજાનું વર્ણન આ ઉર્મી કાવ્યમાં લેખકે દર્શાવ્યું છે અને એનો ભાવ પણ વ્યક્ત કર્યો છે. અહીં આપણે જે છે એનો ભાવાર્થ જોયો, સરસ મજાનું ચિત્ર આપણે જોઈએ છીએ. હવે શબ્દાર્થ જોઈને આપણે વીડિયો પૂર્ણ કરીએ. વા એટલે કે અથવા, મુજથી એટલે મારાથી, હાનિ એટલે નુકસાન, મહારું એટલે મારું, ઉપવન એટલે બાગ, ઉદ્યાન અને બગીચો, સદા કાયમ હંમેશ, ક્ષેમ એટલે કલ્યાણ, સુખ શાંતિ, ક્રૂર એટલે નિર્દય કે દયાહીન જે માણસ હોય તે, હસ્ત એટલે હાથ, કર પાણી, પાણું એટલે પથ્થર, તમ તરફ એટલે કે તમારી બાજુ, સામ્ય એટલે સરખાપણું, સર્વ સમાન છે એ ભાવ, એક્ય એટલે એકતા અને ત્યાગી એટલે ત્યજી અને છોડી દે. આ રીતે સરસ મજાનું ઉર્મી કાવ્ય છે એ અહીંયા આપણે ભાવાર્થ સાથે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં મળીશું.